નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રિદ્ધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે અંદાજપત્રમાં પગારદાર વર્ગ, કૃષિ, સુક્ષ્મ લઘુ અને મધ્યમ કક્ષાના એકમો માટે અનેક જાહેરાતો કરી. આવકવેરા પરની કરમુક્તિ મર્યાદા વધારીને 12 લાખ રૂપિયા કરાઈ. IFSC માટે અનેક પ્રોત્સાહનો જાહેર કરાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે બોરસદ ખાતેથી 230 કરોડથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ કર્યું. અમદાવાદ ખાતે ગઈકાલે યોજાયેલી સ્ટેમ ક્વિઝ સ્પર્ધામાં દેશભરના 10 લાખથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. અને રાજ્યમાં આજે વસંત પંચમીની આસ્થાપૂર્વક ઉજવણી. સમાચાર વિગતવાર. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે ગઈકાલે વર્ષ 2025-26નું અંદાજપત્ર રજૂ કર્યું. અંદાજપત્રમાં ખાસ કરીને મધ્યમ અને પગારદાર વર્ગ, કૃષિ, સુક્ષ્મ, લઘુ અને મધ્યમ કક્ષાના એકમો તથા એકંદર અર્થતંત્રના વિકાસ માટે અનેક જાહેરાતો કરવામાં આવી છે. નાણામંત્રીએ જાહેરાત કરી કે નવી કર પ્રણાલી હેઠળ આવકવેરાના સ્લેબ પ્રમાણે 12 લાખ રૂપિયા સુધીની આવક પર કોઈ વેરો નહીં લાગે. 75,000 રૂપિયાનું સ્ટાન્ડર્ડ ડિડક્શન ઉપરાંત પગારદાર વ્યક્તિની કુલ 12,75,000 સુધીની વાર્ષિક આવક પર કોઈ ટેક્સ નહીં લાગે. વરિષ્ઠ નાગરિકો માટે કર કપાત મર્યાદા 50,000 રૂપિયાથી વધારીને 1 લાખ રૂપિયા કરવામાં આવી છે. અંદાજપત્રમાં કૃષિ ક્ષેત્ર માટે અનેક મહત્વની જાહેરાત પણ કરવામાં આવી છે. નાણામંત્રીએ જણાવ્યું કે કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ઋણ માટેની મર્યાદા 3 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવશે. બજેટમાં સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ કક્ષાના એકમો MSME માટે નેશનલ મેન્યુફેક્ચરિંગ મિશન સ્થાપવાની જાહેરાત કરવામાં આવી છે. સ્ટાર્ટઅપ માટે ક્રેડિટ ગેરંટી કવર 10 કરોડ રૂપિયાથી વધારીને 20 કરોડ રૂપિયા કરવામાં આવ્યું છે. આરોગ્ય ક્ષેત્ર પર પણ ભાર મૂકવામાં આવ્યો છે. આગામી 3 વર્ષમાં દેશના તમામ જિલ્લાઓમાં કેન્સર કેન્દ્રો અને કેન્સરની સારવાર માટે ડે કેર કેન્દ્રો સ્થાપવામાં આવશે. આ ઉપરાંત જળ જીવન મિશનને 2028 સુધી લંબાવવાની, 1 લાખ કરોડ રૂપિયાના ખર્ચ સાથે શહેરી પડકાર ભંડોળ સ્થાપવાની, કૌશલ્ય વિકાસ માટે રાષ્ટ્રીય કેન્દ્રો સ્થાપવાની અને મેડિકલ કોલેજમાં 10,000 વધારાની બેઠકોની જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્રીય અંદાજપત્રમાં ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સર્વિસ સેન્ટરને પ્રોત્સાહન આપવા માટે નાણામંત્રીએ ગઈકાલે જાહેરાતો કરી હતી. પ્રસ્તુત છે આ અંગેનો અહેવાલ.
કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટમાં ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સર્વિસ સેન્ટર આઈએફએસસીની વધારાની પ્રવૃત્તિઓને આકર્ષવા અને પ્રોત્સાહન આપવા અનેક જાહેરાતો કરી હતી, જેનો સૌથી વધુ લાભ ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં આવેલા આઈએફએસસીને થશે. આઈએફએસસીમાં રિટેલ સ્કીમ અને એક્સચેન્જ ટ્રેડેડ ફંડ ઇટીએફને નિર્દિષ્ટ ફંડ જેટલી કરમુક્તિ મળશે અને કોર સેટલમેન્ટ ગેરંટી ફંડની આવકને પણ કરમાં રાહત મળશે. કેન્દ્રીય બજેટમાં આઈએફએસસીમાં સ્થાપિત વૈશ્વિક કંપનીઓના શિપ લીઝિંગ યુનિટ્સ, વીમા ઓફિસો અને ટ્રેઝરી સેન્ટર્સને વિશેષ લાભો આપવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. અનિલ પટેલ, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
રાજ્યના મહાનુભાવો, વેપારી મંડળો તથા નાગરિકોએ કેન્દ્રીય અંદાજપત્રને આવકાર્યું છે. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ અંદાજપત્રને ઐતિહાસિક ગણાવતા કહ્યું કે બજેટમાં ખેડૂતો, યુવા વર્ગ, નોકરિયાત અને મધ્યમ વર્ગની જૂની માંગણીઓ સંતોષાઈ છે. કેન્દ્રીય અંદાજપત્રમાં કરાયેલી જાહેરાતોથી ખેડૂતોને લાભ થશે. આ અંગે સાંભળીએ સુરેન્દ્રનગરના અમારા પ્રતિનિધિનો એક અહેવાલ.
કે સુરેન્દ્રનગર જિલ્લો કપાસના ઉત્પાદનમાં સમગ્ર ગુજરાતમાં મોખરાનું સ્થાન ધરાવે છે. જિલ્લાના ખેડૂતો દર વર્ષે કપાસના વાવેતરને પ્રાથમિકતા આપતા આવ્યા છે, એટલે કે કુલ ખરીફ વાવેતરના અડધાથી વધુ તો કપાસનું વાવેતર કરવામાં આવે છે. ત્યારે કપાસ વાવતા ઝાલાવાડના ખેડૂતો, કોટન મર્ચન્ટ વગેરેને બજેટમાં જાહેર કરાયેલ કપાસના ઉત્પાદકતા મિશનથી વધુ લાભ થવાની આશા જાગી છે. સુરેન્દ્રનગરથી દિનેશ પરમાર.
નવસારી જિલ્લાના લોકોએ કેન્દ્રીય અંદાજપત્રમાં લેવાયેલા નિર્ણયોને આવકાર્યો છે. સાંભળીએ એક અહેવાલ.
ગણદેવી પીપલ્સ બેંકના પ્રમુખ તથા ગણદેવી પાલિકાના પૂર્વ કોર્પોરેટર શ્રી ગોપાલભાઈ ગોહિલે સરકારના બજેટને વધાવી લેતા જણાવ્યું હતું કે,
ખાસ કરીને મધ્યમ વર્ગ માટે આ બજેટ ખૂબ ફાયદારૂપક થશે, એમાં કોઈ શંકાનો સવાલ નથી. એટલે બધા જ વર્ગોના લોકોને આ ટેક્સથી ઘણા બધા ફાયદાઓ થશે.
નવસારી વિજલપોર પાલિકાના પૂર્વ કોર્પોરેટર કૃતિકા પાટીલ બજેટ અંગેનો પ્રતિભાવ આપતા જણાવે છે કે,
એક મહિલા હોવાને નાતે મને લાગે છે કે સક્ષમ આંગણવાડી પોષણ યોજના થકી મોદી સરકાર 1 કરોડ ગર્ભવતી મહિલાઓને પૂરતું પોષણ મળી રહેશે અને તેને કારણે કુપોષિત નવજાત શિશુની સમસ્યા દૂર કરવામાં સહાયતા મળશે.
અશોક પટેલ, પીટીસી, નવસારી.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABDને ફોલો કરશો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સવારે વડોદરાના નવલખી મેદાન ખાતે આયોજિત મેરેથોન દોડને પ્રસ્થાન કરાવી. આ કાર્યક્રમમાં પ્રભારી મંત્રી હર્ષ સંઘવી પણ જોડાયા. આ સાથે જ વાઘોડિયા રોડ ઉપર નવનિર્મિત બરોડા પબ્લિક શાળાનું ઉદ્ઘાટન કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે નવસારીના એક દિવસીય પ્રવાસે જવાના છે. તેઓ જલાલપુરની કરાડી રાષ્ટ્રીય શાળાના શતાબ્દી મહોત્સવમાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેવાના છે. અમારા પ્રતિનિધિ અશોક પટેલ જણાવે છે કે સવારે 9 કલાકે શરૂ થનારા આ કાર્યક્રમમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત વહીવટીતંત્રના અધિકારીઓ, સ્થાનિક અગ્રણીઓ, પદાધિકારીઓ તેમજ શિક્ષક સ્ટાફ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે બોરસદની 230.29 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કર્યું. મુખ્યમંત્રીએ બોરસદ ઉમરેઠ, તારાપુર, ખંભાત તથા આણંદ તાલુકામાં આરોગ્ય, માર્ગ, મકાન, શિક્ષણ સહિતના કુલ 91 વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. મુખ્યમંત્રીના હસ્તે નવનિર્મિત વિશ્રામગૃહ અને નગરપાલિકાના મુખ્ય દ્વારનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતના સંકલ્પને સાકાર કરવા સૌને અનુરોધ કર્યો. અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળની 302મી બોર્ડ બેઠક મળી હતી. આ બોર્ડ બેઠકમાં જુદા જુદા વિસ્તારની કુલ 18 નગર રચના યોજનાઓ અંગે પરામર્શ કરવામાં આવ્યો. આ ઉપરાંત ODA ring road, centralise information management system અને ઓડા કચેરી સંબંધી માહિતી માટે આરટીઆઈની અરજીઓ માટે ઓનલાઈન સુવિધા અંગે વિચારણા પણ હાથ ધરવામાં આવી. રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં અમદાવાદના સાયન્સ સિટી ખાતે સ્ટેમ ક્વિઝ 3.0ની ફાઇનલ યોજાઈ, જેમાં વિજેતાઓને શ્રી વિશ્વકર્માના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા. વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ વિષયોને સમાવતી દેશની સૌથી મોટી સ્ટેમ ક્વિઝ સ્પર્ધામાં દેશભરમાંથી 10 લાખથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં 2 કરોડ રૂપિયાના ઇનામો એનાયત કરવામાં આવ્યા. સ્ટેમ ક્વિઝ 3.0ની ગ્રાન્ડ ફિનાલેમાં 1080 વિદ્યાર્થીઓ સહિત 2000થી વધુ લોકો ઉપસ્થિત રહ્યા. ઉલ્લેખનીય છે કે ફાઇનલ રાઉન્ડમાં 8 ટીમો વચ્ચે સ્પર્ધા યોજાઈ હતી. આજે વસંત પંચમી છે. પ્રકૃતિના મહાપર્વ સમા વસંત પંચમીથી પ્રકૃતિ નવું સ્વરૂપ ધારણ કરે છે. રાજ્યભરમાં આજે વસંત પંચમીની આસ્થાપૂર્વક ઉજવણી કરાશે. આજના દિવસે મા શારદાની પૂજાનું વિશેષ મહત્વ હોય છે. અનેક સંસ્થાઓ દ્વારા આજે સરસ્વતી આરાધનાના આયોજનો પણ કરવામાં આવશે. દ્વારકા ખાતે દ્વારકાધીશ મંદિરમાં વસંત પંચમી મહોત્સવ અંતર્ગત હરિયાળી સજાવટ, શૃંગાર અને ઉત્સવ આરતી સહિતના કાર્યક્રમો યોજાયા. આજના દિવસે નવા કાર્યો માટે શુભ ગણાય, તેથી અનેક લોકો શુભ કાર્યોનો પ્રારંભ પણ કરશે. આગામી 8 અને 9 ફેબ્રુઆરીના રોજ રાજ્યની 7 મહાનગરપાલિકામાં મિલેટ મહોત્સવ યોજાશે. રાજ્યકક્ષાનો મિલેટ મહોત્સવ અમદાવાદ ખાતે યોજાશે, જેનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરાશે. આ સાથે સુરત, રાજકોટ, વડોદરા, ભાવનગર, ગાંધીનગર અને જામનગરમાં પણ મિલેટ મહોત્સવ યોજાશે. અમદાવાદ ખાતે યોજાનાર મિલેટ મહોત્સવમાં મિલેટ્સ, પ્રાકૃતિક કૃષિ પેદાશોના પ્રદર્શન, વેચાણ માટે 100 સ્ટોલ ઊભા કરવામાં આવશે. ઉપરાંત મિલેટ પાક અંગે પરિસંવાદો યોજાશે. લોકો તથા ખેડૂતોને મિલેટ્સની વિશેષતા અંગે માર્ગદર્શન પણ આપવામાં આવશે. બેટી બચાવો બેટી પઢાઓ યોજનાના 10 વર્ષ પૂર્ણ થવાની ઉજવણી રાજ્ય તથા વિવિધ જિલ્લાઓ ખાતે કરવામાં આવી છે, જે અંતર્ગત District Hub for Empowerment of વિમેનની team દ્વારા અંજાર તાલુકાના માથક ગામે શેરી રમતોત્સવ અંતર્ગત શેરી રમત અને કિશોરીઓ માટે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બાગાયતી પાકની વિદેશમાં નિકાસ કરવા માંગતા ખેડૂતો કૃષિ અને પ્રક્રિયા કરેલ ખાદ્ય ઉત્પાદનો નિકાસ વિકાસ સત્તા મંડળ એટલે કે એપીઈડીએને વેબસાઇટ પર નોંધણી કરાવવી જરૂરી છે. ખેડૂતોએ નોંધણી કર્યા બાદ અરજીની નકલ અને દસ્તાવેજ નાયબ બાગાયત નિયામકની કચેરી, વડોદરા ખાતે રૂબરૂ અથવા ટપાલથી રજૂ કરવા કચેરીની યાદીમાં જણાવાયું છે. ઉત્તરાખંડમાં ચાલી રહેલા રાષ્ટ્રીય રમતોત્સવમાં ગઈકાલે ગુજરાતની ટીમે 4 બાય 200 મીટર ફ્રીસ્ટાઇલ રિલે તરણ સ્પર્ધામાં રજત ચંદ્રક જીત્યો છે. આર્યન નેહરા, અંશુલ કોઠારી, વ્રજ પટેલ, દેવાંશ પરમારનો સમાવેશ કરતી આ ટીમે 7 મિનિટ અને 49.71 સેકન્ડના સમય સાથે 4 બાય 200 મીટરની ફ્રીસ્ટાઇલ રિલે ઇવેન્ટમાં રજત ચંદ્રક જીત્યો છે. સમાચાર અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે અંદાજપત્રમાં પગારદાર વર્ગ, કૃષિ, સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ કક્ષાના એકમો માટે અનેક જાહેરાતો કરી. આવકવેરા પરની કરમુક્તિ મર્યાદા વધારીને 12 લાખ રૂપિયા કરાઈ. IFSC માટે અનેક પ્રોત્સાહનો જાહેર કરાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે બોરસદ ખાતેથી 230 કરોડથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ કર્યું. અમદાવાદ ખાતે ગઈકાલે યોજાયેલી સ્ટેમ ક્વિઝ સ્પર્ધામાં દેશભરના 10 લાખથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. રાજ્યમાં આજે વસંત પંચમીની આસ્થાપૂર્વક ઉજવણી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.